આવી છે મેળે. ચલો આપણે ભોળાનાથના દર્શન કરી લેવી. હવે ઉપડ્યું ભાઈ. જો દ્રષ્ટિબેન ને આવી ગઈ છે પાણીપુરી તૈયાર થઈને. ભાઈ મફત તો લેતા જાઓ, વીસ ના કિલો, વીસ ના કિલો, વીસ. હવે જવું પડી ગયું ભાઈ, વીસ ના કિલો લઈ જાઓ. હાલો ભાઈ, તો જાવી છે મેળે. તો ભાઈ પેલા તો બધાને જય માતાજી અને જય માં ખોડલ, અને સ્વાગત છે અમારા એક જબરદસ્ત હટકે મેળાના બ્લોગમાં. તો આ બધા તૈયાર થઈને ઊભા છે અને દક્ષા સામે ઊભી છે. તો આપણે જવાનું છે ગાડી લઈને, અને આ ભાણકીઓ ને છોડીઓ ને એ બધા આવશે. હાલ હાલો તો આપણે જઈ મેળે. વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો. વીડિયો સારો લાગે તો એક લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. તો હાલો હવે આપણે જાવી. ચલો તો આપણે તો થઈ ગયા છે એકદમ રેડી, અને અમારા બાબુ બેને તે જો બેસી ગયા છે નવા નવા કપડાં પહેરી, અને આમ છોડ્યું તે ભાઈ થઈ ગયું છે તૈયાર. તો હાલો હવે આપણે જઈ મેળે. એ ચલો હવે આપણે જાવી. આમ કર વિડીયોમાં કરે, આમ આમ લાઈક બાઈક કરી દેજો. જો ભાઈ મારા ફઈ ને એ મળ્યા છે, જતા હતા આપણા અમારા ગામ, અને અમે જઈએ છીએ મેળો કરવા. અમારા ફઈ ને એ આવતા હતા અહીંયા મેળો કરવા.
લે. હા, આ ઓલા
મારા ફઈ તો જો લાવે છે દૂધી,
હમ.
અને અહીંયા ભાઈ
આ તો જામ ત્યારે ભાવ નથી હાલીને આવ્યા.
ઓહો
ના તો બહુ હજી કઈ માણા નથી.
જો ભાઈ તો આપણે આવી ગયા છીએ મેળામાં, અને ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં આપણે. અને આ ભાઈ પાસે પોસ્ટ લેવાની છે આપણે. આ ભાઈ પાસે મેળો તો ભાઈ શરૂ થઈ ગયો છે. અહીંયા તો રાજકોટ ભાવનગર હાઈવે લાગે છે, મોટા ને મોટા ટ્રક આવે છે. અને અહીંયા છે અમારા દક્ષા ની જો, અને અહીંયા આપણે જગ્યા રાખી હતી. આ રે આપણા કાકાજી, ના છે હાડુના પપ્પા. કેમ છે? જય માતાજી. આમાં દ્રષ્ટિબેન ની તો મેળા કરવા આવ્યા હતા, પણ અહીં પબ્લિક તો કઈ દેખાતું નથી. અને અમારા કાકાજી લાવ્યા છે ભાઈ શીભડા. જો અમારા કાકાજીના છે શીભડા, એ સંપલ વેચાવામાં થોડીક હેલ્પ કરે છે. હાલો તો ભાઈ મેળો તો શરૂ થઈ ગયો છે, અને ગારો ને વરસાદ ને એવું ભાઈ બહુ છે. જો હાલો આપણે જઈએ આમ. જો આમ જો આમાં દ્રષ્ટિબેન ભળી ગયા. હા આપણે ગેટ નો કાલ આપણે વીડિયો બનાવ્યો હતો.
આવી ગયા છીએ ભાઈ આપણે મેળામાં, અને અહીંયા બેઠા છે મારા હાડુ ભાઈ. આ છે મારા હાડુ. એટલે કેમ છે? સારું છે ને ભાઈ? અમે ફેમિલી. બધા કાગળ બાંધીને ધંધો કરે છે. જો આપણે અહીંયા છત્રી પકડીને ઊભા છે, કારણ કે છત્રીની બારે મોબાઈલ રખાય એમ નથી. જો આ બાજુ તે તો આપણે ભોળાનાથના દર્શન કરી લેવી આપણે. દ્રષ્ટિબેન ને જો
હડમાં એને નકર ખાટી થાય અમારે જેમલો ગાળવા દે છે.
હાલો ભાઈ, પરિક્રમ થાય છે શરૂ અમારે. હાલો
છે પાછા વાળો
અહીંયા છે નંદી મહારાજ. અમારે વર્ષાભાઈ જો દર્શન કરી આવ્યા છે અહીંયા. તો ભાઈ જો દ્રષ્ટિને અમારે રાખડી છોડે છે એના વર્ષા દાદી, મને તે છોડે છે ભાઈ દક્ષ.
એ બેન આમ રખડવા જા. એમને બેન બાંધીને છોડી દીધી આપણે.
હાલો ભાઈ દક્ષ ભાઈ જો રાખડી આપણે છોડી નાખી છે, વર્ષા ભાઈ છોડે છે. અમારે બેન દ્રષ્ટિ બેન જો એક રાખડી તો છૂટતી જ નથી. અમારે દ્રષ્ટિ બેન ને જો આ ગારામાંથી મેળ આવી ગયો છે. દક્ષ કંઈક ગોતે છે લેવા માટે. હવે અહીંયા જો એને ઓલી લેવી છે ભાઈ વાળની સ્ટીક. અમારે દ્રષ્ટિ બેને જો પગ ને પગ ને બધું બગાડી ધોવે છે. હવે ભાઈ થોડુંક થોડુંક કંઈક પબ્લિક દેખાણું. જો વરસાદ વળે રહી જાય તો સારું, તો વળે મેળો જામે. જો હવે ખાવા પીવાના ઓલામાં ને આ સગડોળ જો. ઓહો, આપણે આનો તે કાલ વિડીયો બનાવ્યો હતો. પૂરી ને ભાઈ ડોડા ને સિંગ ને, અને અમારે દ્રષ્ટિ બેન ને એ તો જો આમને લાગે છે અહીંયા. હાલો આ ભાઈ એક મળી ગયા છે અમારા ગામના, મારા કાકાનો છોકરો. અને આ છોકરા જો હવે આવી સ્પીડ ભાઈ, હવે ઉપડ્યું ભાઈ.
હાલો ભાઈ, તો એક ઇનિંગ પૂરી થઈ ગઈ. એ દ્રષ્ટિબેનને પાણીપુરી ખાવી છે, પાણીપુરી ખવડાવી દઈશું. ના ભાઈ જો બનાવે છે પાણીપુરી. હાલો તમારે જો દ્રષ્ટિબેનને આવી ગઈ છે પાણીપુરી તૈયાર થઈને. અમારે ભાઈ દ્રષ્ટિબેન ખાય છે પાણીપુરી. અને હવે ભાઈ જો વરસાદ મોડો પડ્યો છે ને તો પબ્લિક દેખાય છે. હવે ભાઈ જો ઉભી રહ્યો છે પાછો બીજો,
बनाओ तो और अच्छा रहेगा, इधर दूर से क्यों
હવે ભાઈ બીજો રાઉન્ડ શરૂ થયો છે.
ये कोई पता नहीं।
હાલો ભાઈ, તો હવે જો દ્રષ્ટિએ ખાઈ લીધી પાણીપુરી અને દક્ષા ખાય છે ભેળ. અને વર્ષાભાઈ અમારે ના પાડે છે એ નથી ખાવી. હાલો ભાઈ, તો દક્ષાની ભાઈ બે ખાઈ લે ભેળ, એટલે આપણે જાવી રખડવા. હવે ભાઈ કંઈક વાતાવરણ હવે કંઈક સારું થયું, વરસાદ ગયો ને હવે જો થોડી તડકી આવી તો હવે મેળો કદાચ જામે ને જામે. જો એમ નહીં, આ હાલો વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો કડવા નીકળે તો ઘા કરી દેવાના. વી ના, હાલો વી ના કિલો, વી ના કિલો. તો ભાઈ મફત તો લેતા જાઓ. વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો. ખાલી જોવાનું હોય, મફતમાં કોઈ આવે છે કે નહીં? હાલો વી ના કિલો, વી ના કિલો, મારી લઈ જાઓ. વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો. હવે ગળું પડી ગયું ભાઈ. વી ના કિલો લઈ જાઓ, વી ના કિલો, વી ના કિલો. એમને થોડી ખબર હોય. હાલો વી ના કિલો, વી ના કિલો, હાલો વી ના કિલો.
સાત આવ્યા. છત્રી કર છત્રી.
હાલો વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો. હા ભાઈ, દોઢસો ના બે વેચે ભાઈ. હાલો હવે તો વરસાદ થઈ ગયો છે શરૂ, તો હવે આપણે જવા દેવી ઘર બાજુ. અને દક્ષાની અહીંયા ભાઈ સંપલા વેચાવે છે. જો આ તગારા ઓઢી ઓઢીને ધંધો કરે છે. હરેશ કા જો સીપડા વેચે. કિલો વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો. ખાલી કરવાનો ભાવ ભાઈ વી ના કિલો. હાલો ભાઈ, જો આ ભાઈ તો કલેક્શન સારું કરી નાખ્યું લાગે. જો સીપડા કરી નાખ્યા ખાલી, ચાર સીપડા વધવા દીધા. હાલો વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો ભાઈ, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો, વી ના કિલો. હવે ચાર સીપડા વધ્યા ભાઈ. હાલો ભાઈ, તો વરસાદ તે શરૂ થઈ ગયો છે. હાલો માડીને હોના બે, હોના બે, હોના બે તગારા, હોના બે તગારા.
તો હાલો ભાઈ, વરસાદ એવો શરૂ થઈ ગયો છે ને હવે આપણે જવી ઘર બાજુ અને.